જો તમે રસ્તા પર વાહન ચલાવો છો તો તમારે ઘણા ટ્રાફિક નિયમોનું પાલન કરવું પડે છે. જો આમ ન કરવામાં આવે તો હજારો રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. જો કે એવા ઘણા લોકો છે જેઓ આની પરવા કરતા નથી અને નિયમોનું ઉલ્લંઘન કરતા રહે છે. હવે આવા લોકો સામે કાર્યવાહી કરવા માટે સિસ્ટમ વધુ કડક બનાવવામાં આવી રહી છે, જેના દ્વારા આવું કરનારાઓને પાઠ ભણાવવામાં આવશે. હવે એવી તૈયારીઓ કરવામાં આવી રહી છે કે પેટ્રોલ પંપ પર જ વાહનનું ચલણ આપોઆપ કપાઈ જશે. એટલે કે જો કોઈએ પીયુસી સર્ટિફિકેટ બનાવ્યું નથી તો તેનું 10,000 રૂપિયાનું ચલણ કાપી લેવામાં આવશે. ઘણીવાર લોકો એવી ગેરસમજમાં હોય છે કે પોલીસ તેમને રોકતી નથી, તેથી તેઓ પીયુસી સર્ટિફિકેટ વિના વાહન ચલાવે છે. પીયુસી સર્ટિફિકેટ બનાવવું જરૂરી છે અને તેના વગર વાહન ચલાવવા માટે 10,000 રૂપિયાનું ચલણ જારી કરવામાં આવે છે. આ હોવા છતાં ઘણા લોકો આ જરૂરી પ્રમાણપત્ર નથી બનાવતા. આમાં તમને થોડા કલાકોનો સમય આપવામાં આવે છે, પરંતુ મેસેજમાં કહેવામાં આવે છે કે તમે આજે સાંજ સુધીમાં અથવા આવતીકાલે તમારું પીયુસી સર્ટિફિકેટ મેળવી લો, નહીં તો તમારું ચલણ કાપવામાં આવશે. આ પછી પણ જો પીયુસી નહીં કરવામાં આવે તો આગળનો મેસેજ 10,000 રૂપિયાના ચલણનો હશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.